જય માતાજી, રામ રામ સીતારામ. જો આમાં રોટાવેટર બધા પડ્યા એને રામ લખનને જોગાણ મૂક્યું તો જોઈ લે, આખા તગારા નો સાટી જાય, મૂકી દઈએ આમાં થોડું થોડું. બે ટાઈમ જડે ને એટલે હવે હાથી આંકવાનું હોય ને તો પછી એક ટાઈમ જ એને કે એક ટાઈમ જ જોગાણ દી હોય એને. જો આમાં અમારે ખડ હતું ને એ રામ લખીને એમ પૂરું કરી દીધું, નકર તો માંડવી ને ખડ બધું હાર્યા હતું. એને માંડવી ને ખડ ને બધું હવે એકવાર હાથી હાલ્યું ને એકવાર હાલ્યું ને એટલે ગયું. આ તો હજી પહેલી વાર અહીં જોઈતા હતા. જોઈ લે, માંડવીમાં કંઈ ઘટે નહીં. આકવાર નાના ભાઈની છે, થોડીક પારવી થઈ ગઈ, એનું પારવી થઈ ગઈ. આ આપણી છે, જોઈ લે, આમ 20ની જારીએ છે, આમ ખડી ઘણું હતું, તો ખડ બધું પીરું પડી ગયું. વરે ગરમી ઉપડ્યા એને ગરમી ને તડકો ને બાકી વગર. આમ ટીટોડીને બચ્ચા એવા તો મોટા મોટા થઈ ગયા. આપણે ત્યાં વાડીએ છે ને ઘોડા રિંગ પાસે ત્યાં ઉજી રહ્યા હતા બચ્ચા. જો ત્યાં છે, હાયલા જજો. તમને તો આમાં નહીં દેખાતા, મને મોબાઈલમાં નથી દેખાતા, તો સીધા ક્યાંથી દેખાય? ના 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 હે તો અહીંયા એની માં રાયડું નાખે હાટે. એને એની માં બોલ્યા કરે એમ કે હમણાં ભાગી આવો, આ વીડિયો ઉતારે તે. એને વીડિયો ઉતારે હતી કે હમણાં ભાગી આવો. જો ટેક ટેક કરે છે. મને ટીટોડી નથી દેખાતી, એને આમ ટીટોડી નથી દેખાતી ક્યાં હે આમ. પોટા તો હમણાં છે એવા ને કે આમ ચાર ઈંડા ઉજેર્યા હતા, બે ટીટોડી ફેરા બે બે હે અલગ અલગ. અહીંયા બેઠી એમ તો હારમાં ખડવાળાની બાજુ પાટલામાં. એવું હે ભાઈ ખેડૂને તો જો વરે આમ વાદળા ને ગરમી ને ઉપડી બધે ઠેકાણે તો વરે. આપણે જે વરીખો નથી વાંધો નથી, એને કે આપણે વરીખો નથી વાંધો નથી. હજી જોતો નથી 15-20 દી. જોઈ લે અમારે હાવજુ આવ્યા, એને હાવજુ જોગાણ ખાય પાણી પીએ ને હમણાં જ બેઠા બે દી થયા, કારણ કે એટલે તન બલુનિયા હતા ને એમાં હાથીમાં એને ખબર નથી પડતી ને 20ની જારી એટલે એક બલુનિયામાં 15નું હતું, બાકી 6-6 ઇંચના હતા. આને શું ખબર પડે આમાં 15ના બલુનિયામાં એવા ને આમાં અમારે હાવજું શું ખબર પડે. જોઈ લે માખી બહુ લોહી પીએ. આજ માખી વાળી વિધિ કરવી એવા ને કે આજ માખી વાળી વિધિ કરવી. જો આમ બધા કે ને રમભાઈ આ ગમાણમાં નાખો, આ ગમાણ આમ તો 2.5 ફૂટ પહોળી છે, જોઈ લે બનાવેલી જોરદાર છે સિમેન્ટથી, પણ આમાં હિંગડા ને કાંકરેજ ના અડી જાય. આ ગીરની બનાવેલી છે ગમાણ, જો હરોહર જબરદસ્ત છે ગમાણ બનાવેલી છે જોરદાર, પણ અડી જાય એમ તો આ ઢારિયું જબરદસ્ત છે. આમ છે 100 ફૂટ, એને 100 ફૂટ લંબાઈ છે અને આમ 70-75 ફૂટ છે. તો જોઈ લ્યો, ઊભી જાય કેમ બે લાઈનમાં પાછા. એને કે અમારે હાવ હજુ ઊભે લાઈનમાં. જોઈ લ્યો. એમ કોપી ટુ કોપી છે. એ વાર ના કે રામ ને લખન આમ તમને કયો રામ છે ને કયો લખન છે એ ખબર ના પડે. પાછળનો ઊભો ને એ લખન છે ને આગળ ઊભો એ રામ છે. એને કે રામ છે. માખી લોહી પી જાય. આજ માખીની વિધિ કરવી, અહીં મશીન લગાડવું. કોક હરિશ્ચંદ્રન દીકરો હોય કે તમે પાપ કરો. દીકરા મારા અહીંયા રહેવા આવી જ ખબર પડે. ન્યા વાતુડીનો થાય, ન્યા વાતુડીનો થાય કે આ માખીયું મારે રામભાઈને પાપ કરે. આ ખેડૂ કાયમ પાપ કરતા એમ દવા છાંટીએ ને ઢગલા ને મય ઉલારી નાખીએ, જીવડીને પોપટીને આ બધાય ખેડૂ છાંટે હદ. કોઈ આમાં હરિશ્ચંદ્રન દીકરા ન હોય. તમે તો એવા હોય કે આ આમ તમારા હાટું થઈને આ બધાય મારીએ. દીકરા એમ પાપ તમને લાગે ને આ માખીયું તો વારો કાઢી નાખે બધુંનો. હાથી હાલતા હોય ને આરું મારે એટલે દીકરા તમને કરડે જ ખબર પડે. એને કે આ જંગલી માખીયું આમ કરડે એટલે ઠેકડો મારો. આવો ઠાવકી દીકરો થાય પાછો તો કોક કે હવે તમે માખી મારો પાપ તું હરિશ્ચંદ્રન ચોદીનો હોય એમને ખબર છે. ફોન કર તો ખબર પડે. અમે એટલે જ આમાં કોમેન્ટ છોકરો બંધ કરી દઈએ, કારણ કે આપણે ખબર ના પડે ને. ફોન હોય તો તને ખબર પડે, ફોન કરજો કે કેમ કહેવાય, અમે એવાને ખબર પડે. એવા હાટું છોકરો બંધ કરી દઈએ. આપણે તો ગમે ને હાકી લઈએ. કાં આવા લુખી ના હોય એવા ને કે લખ્યું હેલું ફોન કર ને તો ઉભરું આવીને કહે તો ખબર પડે. શેઠા ઊભીને તો ગમે ને કહી દઈએ, આપણે કહી દઈએ કે વડાપ્રધાનનું આપણી પાસે કંઈ ના આવે, ત્યાં જાય જ ખબર પડે. એને ગમે ને કહી દઈએ. આપણે તો અમેરિકાના એવા અમેરિકાના રાજાને કહી દઈએ કે એના કાંઈ ન થાય, પણ ત્યાં જાય તો ખબર પડે. એવું હે ભાઈ, જો અમારે રામ લખન ઊભા, હાથી બનાવવા દીધું ને પાંચ બલૂનિયા અટાણે કોઈ કારીગર છે ને બનાવી નથી દેતા ઘડીકમાં. અને ત્રણ બલૂનિયામાં તો આને ખબર નથી પડતી કાંઈ. અને વરવું પણ અઘરું, ખેતરી વધારે ખૂંદાય. એટલે અમે કીધું પાંચ બલૂનિયા હાકીએ ને તો 20ની જારીમાં આને કંઈ ખબર ન પડે. બેહાડવું તો હોય ને આપણે બે બે ખાલી બેહાડવાનું હોય. એમ જરાક વધારે નિર્ભય થઈ ગયા. બે ટાણા ચોગાણ દઈએ ને તો હમણાં બે દીથિયાના તો ઊભા હાથી બનાવવા દીધું એટલે એને ઊભા જોઈ લે, હટાકટાઈ થઈ ગયા. જોઈ લે, બે ભેરા ને ભેરા જ ઊભે પાછા. તો આમ આખી કરડે ને તે જો આમ લોહી નીકળે. એને તમને લાગે જો આમ લોહીના ટહિયા આવી જાય જો, એને કે આ લોહી નીકળે એવી કરડે એને માખીયું. કેમ કે માખી એવી કરડે ને અહીં ઊભા ઊભા એવી ગરમી થાય, જોઈ લ્યો. એને ઊભા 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 તોય ગરમી થાય, એવી ગરમી છે અટાણે. પંખાનું કીધું પણ હવે ઓરિયન્ટના પંખા અહીંયા જડતા ને ત્યાં બે લગાડવાના, અહીં માખી મારવાનું મશીન લગાડવું. એટલે માર્યા કરે જો ઊભા તોય ગરમી થાય.
આપણે ગરમી થાય, એ વાત ને, આપણે ગરમી થાય તો એને થાય ને, જોઈ લે. એમ જો બધા કહેતા હતા, આમાં કોઈક કોમેન્ટમાં કહેતો હતો કે બાપરે બાપ, આ તો મારી નાખે. એને કહો ઓહો, એ કે આ તો બાપરે બાપ મારી નાખે, એ કે કાંઈ ન મારે. એ વાત ને કા કાંકરેજ જેવી તો હોજપ ન હોય, માલિક કે લીએ તા. એ હર ના કે જાન દે દે ને લે લે, એવા હોજા આવે, જોઈ લે. એમ ક્યાં હલતાય નતા હવે, એ વાર ના કે તમને દેખાય, જો આમ મારી બાજુમાં ઊભા. એને કે આમ મારી બાજુમાં ઊભા, આપણે વાર મોબાઈલ ઉછમો કરતા આવડે નહીં. એને કે આમ મોબાઈલમાં બહુ ટપ્પો નથી પડતો. જો, એને કે આમ મારી બાજુમાં જ ઊભા, હિંગડાવને ઓરડું ગમે એમ કરું ને. એને હવે બાકી ભાઈ જેને જવું હોય ને ફ્રાન્સ ગા જેવું હોય, ખાવા પીવાનું રહેવાનું બધું એમાં આપે. એમાં ફ્રાન્સમાં, પછી ઓસ્ટ્રેલિયામાં પણ જોરદાર પગાર છે. એ ઓસ્ટ્રેલિયા નહીં પણ કેનેડા, ઓસ્ટ્રેલિયામાંય પગાર સારો, પણ કેનેડામાં બહુ હોય. એટલે કેનેડામાં ગયા જેવું હોય, કોઈને જવું હોય તો. અને ફ્રાન્સમાં કડિયા, વેલ્ડર, પછી લાદીવાળા, પ્લાસ્ટરવાળા, કાર્પેન્ટર એટલે પેન્ટર, કલરવાળા અને સેન્ટિંગવાળા એ હોય ને, એટલે ભાઈ એ કહેજો ને, એમાં ખાવું પીવું રહેવું બધુંય કંપની ઉપર છે. અને તમારો પગાર હે ને 2 લાખ રૂપિયા 22 દીનો થઈ જાય એમ. ઓવર ટાઈમની કરો ને વધારે ઓલું કરો તો એમ દોઢો પગાર આપે, તો તમને 4 લાખી પગાર થાય. પછી તમે ત્યાં જાઓ ને એમાં જવામાં વાર લાગે. એજન્સીવાળા 3-4 મહિનાનું કહે, હું તો 6-7 મહિનાનું કહું. એમ કે 6-7 મહિનાનું કહું તો ભાઈ 6-7 મહિનાની વાર લાગે, એટલે આમ ખોટા ફોન ન કરે. અને થઈ જાય એટલે એને તો જ પૈસા જડે, અમને કંઈ આમાં લાખો રૂપિયા નથી જડતા. અમને તેમ જ્યાં જાવ ને 50 જડે એટલે ઘણા. એટલે તમે જવું હોય ને કડિયા કરો, એમાં 25 જણા જોઈએ ને તો હજી 6-7 થયા. બાકી તકલીફ ન્યા હે, કડિયા હે એની પાસે રૂપિયા નથી ને રૂપિયા હે એ કડિયા નથી. આગળ ખેતીવાડીનો આવો પગાર હોય ને 20-20 લાખ રૂપિયા હોય ને તોય સડી જાય આ બધા ખેડૂ, એમ કે તોય પૂગી જાય. એટલે બાકી કડિયાઓને કામ કર્યા જેવું ને ગા જેવું. પછી એમાં હું કાગળિયા જોઈએ તો આપણે કાયમ કહીએ તો આજે કહીએ, બીજું શું. એમાં આધાર કાર્ડ જોઈએ, પાન કાર્ડ જોઈએ, લિવિંગ સડતી જોઈએ, મેરેજ હોય તો મેરેજ સડતી, મેરેજ ન હોય તો ન જોઈએ, કુંવારા હોય તો. ને એમાં લેડીઝ જ હાલે, જેન્ટ્સ ના હાલે. એમ જેન્ટ્સ હાલે જ નહીં, લેડીઝ જ હાલે, બીજું કોઈ હાલે નહીં. 21 વર્ષથી 45 વર્ષ સુધી હાલે. અમુક અમુક 60-60 વર્ષના ફોન કરે, 60-60 વર્ષના ને ક્યાંય જવાય નહીં, સમસાની પૂગી ગયા હોય ને હું 60 વર્ષે જઈને કરું ને. હવે ઘરે નથી બેસતા. 60 વર્ષે કહે કે અમારે જવું ફ્રાન્સ. હવે 60 વર્ષે તમે હાલો કે શમશાન સિવાય ક્યાંય એવો રસ્તો જ ન હોય એમ 60 વર્ષમાં એમનું ધ્યાન રખાય એટલે ટેન્શન ન રહે ને, એમનું ધ્યાન રખાય ને ગાયું ને ઘોડાને કૂતરાને પંખીને લુલા લંગડા ને માણા હોય એને ખવડાવાય, બાકી ક્યાંય મંદિરમાં ન દેવાય. હમણાં જો ઓલો એક બાવો હરામીનો દીકરો હતો, 123 ઓલા મારી નાખ્યા. હથરંડ એવું કંઈક નામ હતું કે ઉત્તરાખંડમાં બાબા યોગી આદિત્યનાથના ઓલામાં. એના કે એટલા ઘેલ સુધીના પ્રજા આવી ગયા, લ્યો ભગવાન હે. હવે આવો ભગવાન હોય, આ ભગવાન થઈને જ આ બીનું દીકરીઓને રૂપિયા દે એટલે બળાત્કાર કરે. હા, ઓલા પોતિયાવાળા બધા નથી કરતા એના કે બાવા બધા એ આ હલકીના રૂપિયા દે એટલે એ કરે. એથી આ ગાયું ને ઘોડાને ખવડાવો ને, ગાયું હે, ઘોડા હે, બધું હે, રૂપિયા હોય એને ખવડાવો ને, એને ઘાસ લઈને રૂપિયા ના આપો તો એને દ્યો ને. મને શું કામ હરામીના દીકરાઓને દ્યો? દેવાય જ નહીં કોઈ. આ મોટા મંદિર હે, સોમનાથ છે, કૃષ્ણ ભગવાનનું હોય, દ્વારકા હે, આમ ઉત્તરાખંડમાં ઘણાય મંદિર હોય, ક્યાંય એક મંદિરમાં જઈને એક રૂપિયો ન દેવાય કોઈ દી. એ ભગવાન તમને તમારા કરમ આગલા ભાવના હારા હોય ને તો જ રૂપિયા દે ને. તમને એમ થતું હોય કે અમે આ માનતા કરી તો આને આ દઈએ ને આમ કરીએ, કોઈ નહીં. બાવા ખોટી ના જ હોય. આ બધા આસારામ જ હોય, નારાયણ સાંઈ ને આસારામ ને એવા જ. એવા જ કાંઈક બાબા ગયા. આ જોજો હવે એને યોગી આદિત્યનાથની પોલીસને બધા વાહે પડી છે ને, એટલે કેટલી બેન દીકરીઓને બળાત્કાર કર્યો ને એ ખબર પડી. પાછો તો ભગવાનનો દીકરો છે, ઘરવાળી ભેરી લઈને આવે ને ઘરવાળી ભેરી એવી નાટક કરે, એવી દુનિયાની બાયું નાન તેન કંઈક છોકરીઓને એને બળાત્કાર કર્યા છે. આ એટલી વીહ વીહ ગાડીઓ પોતાની ફોજ લઈને નીકળે પાછો, આર્મી પોતાની, પોતાના બ્લેક કમાન્ડો ને એટલી ગાડી 20 20 25 25. એટલે એના ભેરા રાજકારણી હોય હલકીના એના એટલે આવા ગેલચોદીના હોય એને એવાર ના કે એક રૂપિયો ન દેવાય. અને રૂપિયા હોય ને તો ગાયું ભલે ને તમારે ન હોય તો કઈ ને, આ લાવારીસ રખડે ને જ્યાં હે ત્યાં મોકલી દેવાય ગાડીઓ ભરીને. ત્યાં ગાડીઓ ભરીને મોકલી દેવાય. તમારે જોતો હોય તો ઓલું ચાઇલેજ જડે, પંજાબમાં જડે, ઉત્તરાખંડમાં જડે, ઘણા ઠેકાણે પંજાબમાંથી આવે, આપણે અહીં બનાસકાંઠામાં હે ચાઇલેજ ગાયું ના લાવારીસ રખડે આ બરધું ને એને નાખો ને એને ધર્માદો થાય, એ લઈને નખાય. ઓર્ડર મગાવી દો એટલે હાલે. એ વાર ને કે એને લઈને ખવડાવો, ગાંડા ઘેલા ગાયું હે, બળધું હે, એને ખવડાવે. એ જે મહારાજ હોય ને એને પૈસા ન દેવાય, એને સીધો હાલો કે પાલાની કે ગાડી જ સીધી મોકલી દેવાય, એ કંઈ કરી ન શકે. નકર એ આમાં એવાર ના કે કામ કરે, રોકડા દો એટલે કંઈ ખબર ન પડે. એના કરતાં સીધા તમે ગાડી જ ઘાસની મોકલી દો. પછી આપણે ઓલાની વાત કરતા હતા ફ્રાન્સની, કે બાવો હાથમાં આવી ગયો એટલે અધૂરું રહી જતું હતું. એટલે ભાઈ એમાં તમે હે ને ત્યાં ગયા પછી 6-7 મહિનામાં જાઓ ને ગયા પછી 3-4 મહિનામાં 6 મહિનામાં ગ્રીન કાર્ડ આવી જાય ને એટલે તમારી ઘરવાળીને તમે તેડાવી શકો. એ પણ એમાં ક્યાંક રેસ્ટોરન્ટમાં કે કોકના ઘરે કે કામ કરવાનું કામ મળી જ જાય. એટલે એ મહિને 2 લાખ કમાઈને છોકરાઓને મફત ભણાવી દે ફ્રાન્સમાં, અને 5 વર્ષ પછી પીઆર મળી જાય. એટલે તમારે કોઈને જવું હોય ને તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. પછી આમાં બાંગ્લાદેશના હાલે, નેપાળના હાલે, બધાય હાલે. એને કે બધાય હાલે, બાંગ્લાદેશ ને નેપાળ ને બધાય.
એવું હે ભાઈ, એવું છે ને, આ બળદું રાખજો, બળદું રાખો ને તો જ તમે આગળ આવશો. બાકી તો વીઘે 20,000 રૂપિયાની તમારે ખોટ જાય, બળદું ન રાખો ને એટલે. એક તો વીઘે હે ને અમારી કોરા આ કોરા, પહેલાં અમે બળદું હતા ને 15 કિલા, 20 કિલા, 18 કિલા, 17 કિલા જ બી વાવતા, હાથેથી વાવતા. અને તોય આવી જ ઘાંટી માંડવી થતી. કારણ કે એમાં ખેતરમાં આમાં એલું હોય ને પાણી વૈયા જતા હોય ને બળદું અમારે ખેતરમાં હાલે. એના આમાં પાણી વૈયા જતા હોય ને હું વાવતો, અમારે એક માકડો ને ગોરિયો બરદ હતા, એને હું વાવતો, નાનો હતો. તો એ લીલી માટી જ એમાં પડતી જાય. આમાં શું થાય ખબર? હેઠે હેઠે આપણે જ્યાં હેઠે ટ્રેક્ટર ઊભું રાખીએ ને ત્યાં સમજી લીજો, એમાંથી 100-100 ગ્રામ બી પડી જાય. કેટલા? ઓછામાં ઓછા 100-100, 70, 80, 100 ગ્રામ ના દાંડવા ટૂંકા હોય તો ઓસેરા પડે. બાકી સમજી લીજો તમારે 100 ગ્રામના આજુબાજુ હાલે, ચાર દાંડવા હોય તો 400 ગ્રામ પરબારે સીધા ન્યા જ પડી ગયા. 400 ન પડે તો 200 ગ્રામ તો પડી જ જાય. તો હેઠે હેઠે ટૂંકો હેઠો હોય એટલે કેટલા પડી જાય? દુનિયાને પડી જાય. એટલે એ તમારે ખોટ ગઈ, વીઘે 5 કિલો બી તો બગડી જ જાય હેઠા ટૂંકા હોય એટલે તો જાજા બગડ્યા, લાંબો હેઠો હોય તો. એટલે ટ્રેક્ટર એ નુકસાન કરે. પછી બીજા નંબરમાં બધાયને ખેતર હોય ને એમાં એક કોરને હેઠે વાયું હોય જ, બધી ઉપર ખેતરમાંથી તાળું હોય એટલે ત્યાં પાણી દડીને જતું હોય ને ત્યાં પાણી વેતિયાને રહે. એટલે એ વરાપે ને ત્યાં લાગે ટ્રેક્ટરનેથી વાટ જોવી પડે. એ વરાપે તાર તમે વાવી શકો. વરાપે ત્યાં લાગે વાટ જોવો ને તો ઉપરનું ખેતર સુકાઈ ગયું હોય. હાલો, 20 વીઘા ખેતર છે ને, તો 2 વીઘા વરાપે ને એની વાટ જોવામાં 18 વીઘા સુકાઈ જાય. 18 વીઘા ખેતર સુકાઈ જાય ને એટલે શું થાય ખબર? પછી તમે ટ્રેક્ટર ચાલુ કરો ને ઓલું વાયુ વરાપે ત્યાં, એટલે આને માથે આજે ટ્રેક્ટર વાવતું હોય ને એટલે ઊંડેરી એક તો વાવવી પડે. સીસરી તો વવાય નહીં, ખેતર સુકાઈ ગયું હોય બે બે. હવે બે બે શીકાણું હોય ને ખેતર સુકાણું હોય એટલે એની સૂકી માટી પડે. કેમાં? બી માથે. એટલે ટોસાવાળા બી કોઈ ન ઉગે, ઝીણા બી ન ઉગે. કોરી માટી પડે, વાહે હમાર હોય અથવા રપટો હોય કે મોરા હોય, એટલે ટ્રેક્ટર કોરી માટી નાખે. કોરી માટી નાખે એટલે 5-6 કિલો ઈ બી બગડે. હેઠે ઊભે 5-6 કિલો વીઘે બગડે. એટલે આ 2 મણ બી વાવીએ ને ત્યાં 1.5 મણ જ ઉગે. એટલે પાણી પીવા આવ્યો ત્યાં ડોલ ભરીને રાખી, વાં ઓટોમેટિક એની બાજુમાં ત્યાં ન પીએ, અહીંયા જ આવે ડોલમાં, બે વારા ફરતે આવીને પી જાય. જે તર્યો થાય જો ભરીને રાખીએ તો પી જાય. એ એક ઊભો. પછી ઈ થેર્યું એક ખેતર પછી આ ઓલા મારી નાખે, આપણે અળસિયા, અમારે ત્યાં હરપોલિયા કહીએ, એને અળસિયા મારી નાખે. જી સિલામાં ટ્રેક્ટર જાય ને એમાં અળસિયા મારી નાખે. એક દાણ તો માંડવી વાવવા ટાણે જ પરબારું તમારે 1000નું નુકસાન થયું. માંડવી ઊંડી વાવો એટલે પછી પાછો માથે મેં વરસે એટલે પારવી થાય. અમારા ભાઈને એમ જ થઈ ત્યાં, ઝીણકા ભાઈને પાછી વાવી. એ થાય. પછી અળસિયા મરી જાય. અને અળસિયા જે ટ્રેક્ટરમાં એક મૂકે ને એક પાટલું તમે જોવો ને એટલે એમાં દોડવા ઓછા છે. એ પાટલામાં તમે જોજો, ટ્રેક્ટર વાળા નાનું ટ્રેક્ટર હાંકો, મોટું હાંકો, ગમે એ હાંકતા હોય, એટલે એક મૂકીને એક પાટલું દબાવી દીધું હોય, એટલે એમાં અળસિયા મરી જાય. પછી જે પાટલામાં અળસિયા વધ્યા હોય ને એ ઓલા ટ્રેક્ટરનો સીલો હોય ત્યાં જાય, બર કરીને મરી જાય, કારણ કે એને આખ્યું ન હોય, એને કે એને કંઈ આખ્યું ન હોય, એટલે એ મરી જાય. એ મરી જાય એટલે એને એ મરી જાય. પછી અળસિયા જ ન રહીએ તમારા ખેતરમાં, ખાતર બનાવવાનું જ ન રહીએ. આ જો આ માખી લોહી પીએ, હું જરાક આમ હરખા ઉભાડું તો તમને જોવાની મજા આવે. હાલે રામ, એને બે ભાઈને હરખા ઉભાડું જરા. બસ, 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 બસ. જોઈ લે, ઊભા એટલે અમારે શેર ખડે છે. એને કે અમારે હાવજું. એને જોઈ લ્યો, કોપીરાઇટ બે ભેરું જ હરખું જોવે. પછી અળસિયા મરી જાય, પછી એ ખેતર ખૂંદી નાખે એટલે વીઘે 5 મણ 20-20 ફૂટ હેઠે ખૂંદી નાખે ખેતર. એટલે ન્યાય માંડવી ઓછી થાય, એટલે વીઘે 5-6 મણ માંડવી ઓછી થાય. 5-6 મણ વીઘે માંડવી ઓછી થાય એટલે એ સમજી લીજો, 5 મણ વીઘે ઓછી થાય તો એ રૂપિયા કેટલા થયા? 1500 મણ હોય તો 7,500 રૂપિયા, અને 1000નું બી ગયું એટલે 8.5, અને 2000નું બધું ડીઝલ બચાવ્યું એટલે કેટલા થયા? 8.5 ને 10.5, 10.5 ને વીઘે 2000 રૂપિયા નેદવાને બસાવી દે બધું. 4 ઇંચને ગાળે હાલે આ. એને એક છોડવો પડવા ન દે, કારણ કે આ બરદ આડાવરા થાય તો હાથી આપણા હાથમાં હોય એટલે ઉપાડી લઈએ. એટલે એમાં એક છોડવો તમારે માંડવી ન પડે. ને જ્યાં બરદ પગ દે ને ત્યાં માંડવીને છોડવાને કાંઈ ન થાય, એવા ને એવા હોય. કદાચ એલું બહુ હોય ને હાંકતા હોય તો વળી થોડોક દબાય, પણ દબાય તો એ પાછો નીકળી જાય. એમાં હિંગડું આવી ગયું નાથમાં, જોઈ લે. હવે શું કરે એ આપણે જોઈએ. જો ઓલા મોરડામાં નાથમાં હિંગડું આવી ગયું, જોઈ લે, કાઢી લીધું પાછું. તો બે મોકરા આવે ને પાછું કાઢી તો લીધું. એટલે અને આમ તો બાંધીને રાખવા જોઈએ, કંઈક નાથ બાથમાં હિંગડું નાખે ને એકલા હોય, પછડાઈ પછડાઈને મરી જાય, ઊંડેરું કે વયું ગયું તો. આમ તો મોકરાવના એવા હે, એને કે એવા હે, આમ નાથમાં હિંગડું આવી જાય તો ઘણી થાય એવું. કારણ કે અસોડા આપણે તો લાંબા રાખ્યા છે, એમાં મોકરા અમે કીધું ઊભા હોય ને તો એને મજા આમ આખા ડેલામાં રખડવાની. તો એવું હે ભાઈ, બરધું રાખો ને તો એવો ફાયદો થાય. પછી તમારે જે દિવાળીએ તમે રોટાવેટર રાખો, પછી પાંચિયું હાંકો કે દાંતી હાંકો, પછી રોટાવેટર રાખો અને થાંભલો મારો ને એ પછી વાવેતર થાય દિવાળીએ. અને તોય તમે ધાણા વાવો ના, કે ધાણા વાવો કે જીરું વાવો કે સણા વાવો કે ઘઉં વાવો, એ તમારે જોવું, પાટલામાં નહીં જોઈ. ધાણા વાવો ને એટલે તમે ગણી શકશો. જે પાટલામાં ધાણાને છોડવા છે ને, ઈ ટ્રેક્ટર આયલ્યો હે ને શીલામાં, એ શીલામાં તમે જોયો એ પાટલામાં, એટલે એમાં 5-5, 6-6 કણી છે દાણા. અને જે પાટલું છે ને ટ્રેક્ટર નો આયલ્યું હોય ને જે પાટલામાં, એમાં જોયો એટલે 15-15 દાણા છે. એટલે વીઘે 5 મણ સણા તમારે ધાણા ઓછા થાય, ધાણા હોય કે સણા હોય કે ગમે. એટલે સમજી લીજો, એમાંય 1500 ને 2000 રૂપિયા ભાવ હોય. 2000 રૂપિયા ઓલામાં કાબુલી મોટા સણાને તો 2100 ને 2500 ને 3000 ને 2400 ને ભાવ હોય. તો એ 5 મણ ઓછા થયા તો 2000 તો ગણવાના આપણે. તો એ 10,000 રૂપિયા એ 10 ઈ ને 10 સુમાહીને માંડવીના, એટલે 20,000 રૂપિયાને ટ્રેક્ટરે તમને ભાઠા માર્યા ને ડીઝલ બાર્યું નીકળ્યું. પછી બધા અહીં ઓલા દીવા જેઠ મહિના ટાણે ઓલા ખબર સરકાર આપે પાક વીમાના રૂપિયા નવા જૂના કરવાના, એ લગભગ ગોતતા હોય એકા બીજા ઉમેરા કે ક્યાંક કોક મેરા પીડ્યા હોય તો એમાં આપણે અહીં આવીએ. બધા નવી રહ્યા જોઈ, કારણ કે જી મેન વીઘે 20,000 રૂપિયા બસે, તમારો ફાયદો હોય એ તો વયો જાય. તમારે 25 વીઘા જમીન હોય તો 5 લાખ રૂપિયા થાય વીઘે 20,000 રૂપિયા. આ બધું વીઘે 20,000 રૂપિયા દે ને માથેથી ખાય એનું ખાતર દે. અને જ્યાં આનો પગ પડે ને ત્યાં રેડિયેશન વધે જાય. અમેરિકાવાળા કહે કે ભાઈ આના ખૂટ હે ને, ખૂટમાં અને હિંગડામાંથી સૂર્યકેતુ નાડી હોય, એ નાડી આનું સૂર્યના કિરણ ખીસે અને જમીનને દે. એટલે જ્યાં પગ દે ને ત્યાં પણ જમીન પવિત્ર થઈ જાય અને એના રેડિયેશન ખેંચે. એ વિજ્ઞાની કહે, હું નથી કહેતો એ, પણ વિજ્ઞાની એમ કહે કે ભાઈ ગાયું ફરે ને ખેતરમાં કે બળદું ફરે ને, એ ખેતર કોઈ જી વાંજીયું ન થાય. અને આ ટ્રેક્ટર રબડ ફીરે ને એ ખેતરની પથારી ફેરવી દે કે તમે કોરી માટી હોય, ઉકલ માટીને ટ્રેક્ટર હાકો ભલે, બાકી તમારી પથારી ફેરવી દે. એટલે આવું હે ભાઈ, આને સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો. રામ લખન હાટું હે ને આપણે પાંચ બલુનિયા કરાવવા દીધા, કારણ કે ત્રણ બલુનિયા હે ને એમાં એક કોરા આપણે 20ની જારી હે ને, એટલે 6-6 ઇંચના બલુનિયા હોય ને, એટલે જરાક આડાવરો વજન દે તો ફઈ ગયે. અને રામ લખન જરાક ઝડપી વધારે કરે, કારણ કે એવડા બળદુને શું ખબર પડે એમ ત્રણ બલુનિયામાં. ત્રણ બલુનિયામાં એક 14-15 ઇંચનું હોય ને બે 6-6 ઇંચના. તો 2 ફૂટની રાપડી હોય તો 2 ફૂટની રાપડીમાં કાં રામ લખનને ખબર પડે? કાંઈ ખબર ન પડે. એટલે મેં કીધું આ પાંચ બલુનિયા કરાવી આવીએ ને તો એને જરાક આમ વરવું હેલું રહીએ, ઓલું વરવામાં તકલીફ રહે, હાંભીડા અડે જાય. આપણે હાથી આપણે ઉપાડવું પડે ને ઓલું એક કોરને ઠેવેથી પાંચ બલુનિયા હોય ને તો ઉપાડીએ તોય ફરી શકે. એટલે એવું હા ભાઈ, કોઈને જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે 98252 05389. ફ્રાન્સ જવું હોય તો ફ્રાન્સ છે, કેનેડા છે, પછી ઓસ્ટ્રેલિયા છે, બાકી તો બીજા હંગરી ને એવા ઘણાય દેશ છે, બેલ્જિયમ ને, એમાં જ કંઈ પગાર નથી, 50,000 આપે તો હું એમ 50,000માં જ જાવું. હજી એક દેહનું આવવાનું હોય, વિડીયામાં આમ જોતા રહેજો કાયમ. એટલે 2-4 દીમાં આવીએ આવીએ એટલે એમાં જે લેડીઝ ને જેન્ટ્સ ને બધા ઈ છે, તો કયા દેહનું આવે ને કામ આવે એ, કારણ કે આપણી એજન્સી છે વિદેશની. એટલે હવે ત્યાંથી કીધું કે અમે મોકલશું, હવે એનું ગુજરાતી કરીને આપણી મેરે આવે ને ત્યાં આપણે વીડિયો મૂકશું ભાઈ સાહેબ.
તો આવું છે ભાઈ, અમારે રામ લખન આવા છે, આશીર્વાદ જબરજસ્ત દીજો ને આપણે કોઈ કરોડ ન દઈએ. એકાદ જણો 50 લાખ વાળો તો હજી દબાવે કે અમે જોવા આવવાના છે એમ. એક જણાને 51 લાખ કીધા તો કાલે ફોન આવ્યો હતો મને કે રમભાઈ, અમે જોવા આવવાના. એટલે મેં કીધું આવજો ને, જોવા આવવાનું થોડું ના પડે, લેવા હોય તો 51 લાખ લઈને આવજો, નકર નથી દેવા. છે કોક પૈસાવાળા ભાઈ, નામ તો આપણા આમ ન લેવાય, કારણ કે પૈસાવાળા વાળા નામથી બીએ, આપણી મેરા જોઈ નથી બીએ કાંઈ. તો એવું હે ભાઈ અમારે રામ લખનની જોડી, કે રામ લખનની જોડી ને જો આમ વરસાદ એ ઝીણો ઝીણો ચાલુ થયો એવું લાગે આમ અમારે પોરબંદર બાજુ. હજી તો કંઈ બહુ નથી, પણ આ ગરમી ને તડકો ને છે એ બધા બીજી જાતના, એના કાંઈ તડકો બીજી જાતના. જોઈ લે, માખી એવી લોહી પીએ. વરસાદ થવાનો થાય ને એટલે માખી બધી હિમમાંથી ઘરુમાં ગરી આવે વાડીયુંમાં, ને અમે રહીએ જંગલમાં, એટલે અહીં માખી મારવાનું મશીન ન હોય ને ત્યાં રહેવા નથી દઈએ. તો આવું હા ભાઈ સાહેબ.